CR Patil, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સ્ટેજ ઉપર પહોંચી ગયા છે. થોડી જ વારમાં જગદીશ વિશ્વકર્મા પ્રદેશ ભાજપના અધ્યક્ષ તરીકે ચાર્જ સંભાળશે. અમદાવાદ શહેરના 2022 વિધાનસભાની ચૂંટણીમાં સૌથી ધનિક ધારાસભ્ય છે જગદીશ વિશ્વકર્મા અને સંગઠનથી લઈને સરકાર સુધી તમામ જવાબદારી તેમણે બખૂબી નિભાવી છે અને તેનું જ પરિણામ છે કે જો આજે CR પાટીલની બરાબર બાજુમાં તેમને બેસવાની તક મળી. નવા પ્રદેશ અધ્યક્ષ તરીકે ઉત્તરાધિકારી બન્યા તેઓ CR પાટીલના. અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ જોડાઈ ગયા છે, વધુ જાણકારી તેમની પાસેથી પ્રાપ્ત કરીશું. જી હિરેન.
જી ધોની, જે રીતે હાલ જે સ્ટેજના દ્રશ્યો સામે આવ્યા છે એ સ્પષ્ટ કરે છે કે થોડી વારની અંદર હવે જગદીશ વિશ્વકર્મા એ પદ ગ્રહણ કરશે અને સત્તાવાર રીતે એ ભારતીય જનતા પાર્ટી ગુજરાતના પ્રદેશ અધ્યક્ષની પોતાની જવાબદારી અને પોતાની જે કામગીરી છે કામગીરીનું વહન કરવાની શરૂઆત કરશે. સ્ટેજની ઉપર આપ જુઓ છો, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ બેઠા છે. તેની સાથે જ હાલના થોડી વાર સુધી હજી પણ જે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ છે ગુજરાતના, સાથે કેન્દ્રીય મંત્રી છે, જળશક્તિ વિભાગ સંભાળે છે તે CR Patil પણ ઉપસ્થિત છે. અન્ય કેન્દ્રીય મંત્રી અને ગુજરાત ભાજપના પ્રભારી ભૂપેન્દ્ર યાદવ પણ ઉપસ્થિત છે. તેમની સાથે ગુજરાત ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજી પણ ઉપસ્થિત છે. એ જ રીતે ભારતીય જનતા પાર્ટીનું જે આ સંગઠન પર્વ ચાલે છે તેમાં કેન્દ્રીય ચૂંટણી અધિકારીને નીમવામાં આવ્યા છે એ કે લક્ષ્મણ પણ અહીંયા ઉપસ્થિત છે. હાલ દ્રશ્યની અંદર જુઓ છો એ પ્રમાણે દીપ પ્રાગટ્ય કરવામાં આવી રહ્યું છે. જે ભારત માતાનો ફોટો છે, પંડિત દીનદયાળનો ફોટો છે, ત્યાં આ પ્રકારે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું છે. ઉદય કાનગડ સ્ટેજ ઉપર ઉપસ્થિત છે, કારણ કે તે ગુજરાત રાજ્યના ચૂંટણી અધિકારી છે. તે હોદ્દાની રૂએ પણ તે સ્ટેજ ઉપર અહીંયા ઉપસ્થિત છે. તો આ રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વંદે માતરમનું અત્યારે ગાન પણ કરવામાં આવી રહ્યું છે. તો આ રીતની પરિસ્થિતિ છે. આ રીતના દ્રશ્યો અહીંથી સામે આવ્યા છે. થોડી વારની અંદર જગદીશ વિશ્વકર્મા એ અહીંયા પોતાનો પદ ગ્રહણ કરશે અને પદ ગ્રહણ કરતાની સાથે જગદીશ વિશ્વકર્મા 14માં પ્રદેશ અધ્યક્ષ બનશે ગુજરાત ભાજપના. આની પહેલાના પ્રદેશ અધ્યક્ષ કેશુભાઈ પટેલથી શરૂઆત કરી અને છેલ્લે CR Patil અને CR Patil પછી હવે જગદીશ વિશ્વકર્મા એ આ ચાર્જ સંભાળવા જઈ રહ્યા છે. ગણતરીની મિનિટોમાં તેઓ પદભાર સંભાળશે અને પોતાના પ્રદેશ અધ્યક્ષ તરીકેના કાર્યકાળની તેઓ શરૂઆત કરશે. ધ્વની.
જી હિરેન, આભાર જાણકારી આપવા માટે. તો બૂથ કાર્યકર તરીકે તેમણે રાજકારણમાં પ્રવેશ કર્યો અને ત્યારથી લઈને સરકારમાં મંત્રી રહ્યા. 1998માં ઠક્કર બાપાનગરમાં તેઓ બૂથ પ્રભારી રહ્યા. 2012માં પહેલી વખત તેઓ વિધાનસભાની ચૂંટણી લડ્યા અમદાવાદના નિકોલમાંથી.
2015થી 2021 સુધી અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ રહ્યા અને એ વખતે તેમના નેતૃત્વમાં ઐતિહાસિક જીત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભારતીય જનતા પક્ષને મળી. ભાજપે કોર્પોરેશનની ચૂંટણીમાં 192માંથી 160 બેઠક જીતી. એ પહેલી વખત જ્યારે જગદીશ વિશ્વકર્માએ સંગઠન પર તેમની પકડ કેટલી મજબૂત છે તે સાબિત કર્યું. 2013માં ગુજરાત ઉદ્યોગ સેલ ભાજપના સંયોજક બન્યા. 2017માં બીજી વાર અને 2022માં ત્રીજી વાર નિકોલ બેઠક ઉપરથી સતત તેઓ ચૂંટાઈ આવ્યા. સપ્ટેમ્બર 2021થી ડિસેમ્બર 2022 સરકારમાં રાજ્યકક્ષાના મંત્રી રહ્યા. હાલ મંત્રીમંડળમાં સ્વતંત્ર હવાલો, રાજ્યકક્ષાના તેઓ મંત્રી છે અને હવે તેમને ખૂબ મહત્વની જવાબદારી સોંપવામાં આવી છે અને એ છે ભાજપના અધ્યક્ષ તરીકે. અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ જોડાઈ ગયા છે. હિરેન, ભાજપના અધ્યક્ષ તરીકે પદભાર સંભાળવો, શું તેની પ્રક્રિયા હોય છે?
ભારતીય જનતા પાર્ટીની એ પરંપરા રહી છે કે જ્યારે પ્રદેશ અધ્યક્ષ હોય એ નવા પ્રદેશ અધ્યક્ષને પોતાનો કાર્યભાર સોંપતા હોય છે ત્યારે એક શ્રીફળ હોય છે, એ પોતાના હાથમાં શ્રીફળ લઈ અને નવા જે પ્રદેશ અધ્યક્ષ એ પદભાર સંભાળતા હોય છે.
જી.
પત્ર અર્પિત કરશે. ત્યારબાદ શ્રીફળનો પડો જે આપણો શુકનવંતો હોય છે એ માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીશ કે સન્માનનીય નવનિયુક્ત અધ્યક્ષ શ્રી જગદીશભાઈને શ્રીફળનો પડો આપશે. જગદીશભાઈને પ્રમાણપત્ર અર્પિત કરશે. ત્યારબાદ શ્રીફળનો પડો જે આપણો શુકનવંતો હોય છે એ માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીશ કે સન્માનનીય નવનિયુક્ત અધ્યક્ષ શ્રી જગદીશભાઈને શ્રીફળનો પડો આપશે. ત્યારબાદ જે ઝંડાની નીચે આપણે સૌ સુરક્ષિત છીએ એવા ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ એ આપણા પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી પાટીલ સાહેબને વિનંતી કરીશ કે જગદીશભાઈને આપણો ધ્વજ અર્પણ કરશે. પ્રદેશ ચૂંટણી અધિકારી ઉદયભાઈ કાનગડ, પ્રદેશ મહામંત્રી રજનીભાઈ અને વિનોદભાઈને વિનંતી કે શાલ અને ખેસથી પણ નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષનું સ્વાગત કરશે.
અને મંચસ્થ સૌ મહાનુભાવો આમ જ ઉપસ્થિત રહેશે અને સાથે હિતેશભાઈ પટેલ સહિત મોટા ફૂલહારથી નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષનું મંચસ્થ મહાનુભાવો આપણે સૌ સ્વાગત કરીશું. જ્યારે આ સ્વાગત થતું હોય ત્યારે બે હાથ ઊંચા કરીને ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ધન્યવાદ. પેજ સમિતિના પ્રણેતા અને જેના નેતૃત્વમાં ગુજરાતની બધી જ ચૂંટણીઓ આપણે જીત્યા છે અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી એવા શ્રી પાટીલ સાહેબને વિનંતી કરીશ કે કાર્યકર્તાઓને માર્ગદર્શન કરશે.